હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. દર મહિનાની પહેલી તારીખે નિયમોમાં ફેરફાર થાય છે, જેની સીધી અસર સામાન્ય જનતાના ખિસ્સા પર પડે છે. આવતીકાલથી ફેબ્રુઆરી મહિનો શરૂ થશે. દેશના નાણાકીય આયોજન માટે દર વર્ષે 1 ફેબ્રુઆરી બજેટ રજૂ કરવામાં આવે છે, જેમાં કાલે કેન્દ્રીય નાણામંત્રી એવા નિર્મલા સીતારમણ જે દ્વારા બજેટ રજૂ કરવામાં આવશે. આ સાથે આવતીકાલે 6 નાણાકીય નિયમોમાં ફેરફાર કરવામાં આવશે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દ્વારા એલપીજી સિલિન્ડરની કિંમતો દર મહિનાની પહેલી તારીખે અપડેટ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં બજેટના દિવસે જ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થશે કે વધારો, તે હવે જોવું રહ્યું. સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર સામાન્ય લોકોના ખિસ્સા પર અસર કરે છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ફાસ્ટેગ ઈ કેવાયસી ફરજિયાત બનાવ્યું છે. જે યુઝરે ફાસ્ટેગ માટે ઈ કેવાયસી પૂર્ણ નથી કર્યું, તેમના ફાસ્ટેગને 1 ફેબ્રુઆરીથી ડીએક્ટિવ કરી દેવામાં આવશે. પંજાબ એન્ડ સિંધ બેંક તેના ગ્રાહકો માટે ખાસ એફડી સ્કીમ શરૂ કરી છે. આ સ્કીમનું નામ ધનલક્ષ્મી 444 દિવસ એફડી છે, એટલે કે તેની મુદત 444 દિવસ છે. બેંક એફડી પર 7.4% અને સુપર સિનિયર્સને 8.5% વ્યાજ આપે છે, જેમાં રોકાણ કરવા માટે આજ છેલ્લો દિવસ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.